17મી ડિસેમ્બરે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે છે. વિશ્વના સૌથી મોટા બિલ્ડિંગ ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન અને લોકાર્પણ પીએમના હસ્તે થનાર છે. જેથી પીએમના આગમન પહેલા સુરત પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત સાથે તૈયારીઓ કરી દેવામાં આવી છે. પીએમની સુરક્ષાને લઈ એક ખાસ જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે અને અમુક રૂટ બંધ કરવા અને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં વિશ્વના સૌથી મોટા બિલ્ડિંગ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે, જેને લઈ સુરતમાં પોલીસ બંદોબસ્ત સહિત તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. PM Narendra મોદીના આગમનને લઈ સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેને લઈ એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. જે અનુસંધાને તેમની સુરક્ષાને લઈ રૂટ ડાયવર્ટ, પોલીસ અધિકારીઓનો બંદોબસ્ત અને એરપોર્ટ પર પેસેન્જરને તકલીફ ન પડે તે માટેની તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. પીએમના આગમન દરમિયાન 3000 પોલીસ અધિકારીઓ ખડે પગે રહેશે, જેમાં 1800 હોમગાર્ડ, 500 ટીઆરબી જવાનો, ડીસીપી 12, આઈપીએસ 8, એસીપી 19, પીઆઈ 77, પીએસઆઈ 136, ડોગ સ્ક્વોડની 6 ટીમ, બોમ્બ સ્ક્વોડની 6 ટીમ અને આ સાથે મળી 3000થી વધુ પોલીસ કર્મીઓ કાલે બંદોબસ્તમાં જોડાશે. આ સાથે જ રૂટ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ઓએનજીસી બ્રિજથી જીઆઈડીસી સુધીના બંને રોડ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મુકાયો છે. આ ઉપરાંત સચિન હાઈવેથી હજીરા તરફ જતા માર્ગો પર 8 વાગ્યાથી સવારે ભારે વાહનો માટેના બંધનું ફરમાન છે. બીજી બાજુ ડુમસ કુવાડવા 3 રસ્તાથી એસકે 4 રસ્તા સુધી ભારે વાહનો અને પાર્કિંગ કરવા પર પ્રતિબંધ છે. આ ઉપરાંત એરપોર્ટના નવા ટર્મિનલનું પણ લોકાર્પણ હોવાથી પેસેન્જરોને કોઈ તકલીફ ન પડે અને ટ્રાફિકનો સામનો ન કરવો પડે તે માટે પણ તૈયારીઓ કરવામાં આવી છે અને વૈકલ્પિક રૂટ બનાવવામાં આવ્યા છે.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી તારીખ 17/12/23ના રોજ સુરત ખાતે ટર્મિનલ બિલ્ડિંગ સુરત એરપોર્ટ અને સુરત ડાયમંડ બુર્સ ખાતે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે. જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત ટોટલ 3000 પોલીસ કર્મચારીઓ, 1800 જેટલા હોમગાર્ડ્સ, 550 જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આ દરમિયાન કોમ્બિંગ નાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે સારું ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન કરવામાં આવેલ છે. જાહેર જનતાના પોતાની રોજિંદી કાર્યક્રમ તથા કામકાજમાં અવરોધ ના થાય તે સારું અગાઉથી જ રૂટ ડાયવર્ઝનનું ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. જે મુજબ બે પ્રતિબંધિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે. તેમાં નંબર 1, ઓએનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર 1 સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ 17/12/23ના રોજ કલાક 8:00થી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. નંબર 2, ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ 17/12/23ના રોજ 8 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. એના માટે વૈકલ્પિક રૂટ પણ આપવામાં આવેલા છે. એમાં નંબર 1 છે, સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ વેલંજા, સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. નંબર 2, પલસાણા સચિન તરફથી આવતા ભારે વાહનો સચિન સાતવલા બ્રિજ નીચે સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ આશીષ હોટલ, ઊન ભેસ્તાન, દક્ષેશ્વર ત્રણ રસ્તા, ઉધના દરવાજાથી ડાબે ટર્ન લઈ ring road, Athwa gate, Gujarat gas સર્કલથી ડાબે ટર્ન લઈ પાલ પાટિયા, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ અવર જવર કરી શકશે. હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો પરત ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ સાયણ ચેકપોસ્ટ, વેલંજા, સાયણ કીમ ચોકડીથી પલસાણા તરફ જઈ શકે.
Bureau report, S24 news, Surat.